Rajkot ફૂડ વિભાગ દ્વારા લેવામાં આવેલા નમૂના ફેલ ગયા. શ્રીરામ ડેરી ફાર્મના શુદ્ધ ઘીના નમૂના ફેલ જાહેર થયા. જય બજરંગ ડેરી ફાર્મના પણ શુદ્ધ ઘીના નમૂના ફેલ જાહેર. પતંગ રેસ્ટોરન્ટના પનીરના નમૂના પણ ફેલ જાહેર થયા. પાયલ પંજાબી ફૂડ પાર્સલના પણ પનીરમાં ભેળસેળ હોવાનું ખુલ્યું. ફૂડ વિભાગ દ્વારા લેવામાં આવેલા નમૂના ફેલ ગયા. વિગતો જે પ્રકારે સામે આવી, પાયલ પંજાબી ફૂડ પાર્સલના પણ પનીરમાં ભેળસેળ હોવાનું ખુલ્યું, તો પતંગ રેસ્ટોરન્ટના પનીરના નમૂના પણ ફેલ જાહેર કરવામાં આવ્યા. Rajkot ફૂડ વિભાગ દ્વારા નમૂના લેવામાં આવ્યા હતા. જય બજરંગ ડેરી ફાર્મના પણ નમૂના લેવામાં આવ્યા હતા. શુદ્ધ ઘીના નમૂના ફેલ જાહેર કરવામાં આવ્યા. શ્રીરામ ડેરી ફાર્મના શુદ્ધ ઘીના નમૂના પણ ફેલ જાહેર થયા. ફૂડ વિભાગ દ્વારા જે પ્રકારે કાર્યવાહી કરવામાં આવી, નમૂના લેવામાં આવ્યા હતા, લેબોરેટરીમાં પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા હતા, ત્યારે નમૂના ફેલ જાહેર કરવામાં આવ્યા. શ્રીરામ ડેરી ફાર્મના શુદ્ધ ઘીના નમૂના ફેલ જાહેર થયા. જય બજરંગ ડેરીના શુદ્ધ ઘીના નમૂના ફેલ જાહેર કરાયા, તો પતંગ રેસ્ટોરન્ટના પનીરના નમૂના પણ ફેલ જાહેર થયા. પાયલ પંજાબી ફૂડ પાર્સલના પણ પનીરમાં ભેળસેળ હોવાનું ખુલ્યું. ફૂડ વિભાગ દ્વારા જે નમૂના લેવામાં આવ્યા હતા તેને લેબોરેટરીમાં ચેકિંગ માટે મોકલાયા હતા. વધુ વિગત મેળવીએ સંવાદદાતા રહીમ લાખાણી પાસેથી. રહીમ, Rajkot વિભાગ ફૂડ વિભાગ દ્વારા જે નમૂના લેવામાં આવ્યા હતા તે ફેલ જાહેર થયા, આ સંદર્ભે વધુ શું વિગત?
ચોક્કસપણે જે રીતના Rajkot મહાનગરપાલિકા દ્વારા અવારનવાર અલગ અલગ રેસ્ટોરન્ટ અને હોટલોમાંથી પનીર અને અલગ અલગ વસ્તુઓના નમૂના લેવામાં આવતા હોય છે, સાથે ડેરીની અંદરથી ઘીના નમૂના છે તે પણ લેવામાં આવ્યા હતા, જેની અંદર ઘીના નમૂના છે તે પણ ફેલ થયા છે. અત્યારે શિયાળો ચાલી રહ્યો છે અને શિયાળામાં લોકો વધારે શુદ્ધ ઘીની વાતો કરતા હોય છે કે અડદિયા બનાવવા લેતા હોય છે, પરંતુ આ ઘી શુદ્ધ નથી. બીજી બાજુ પનીરની જો વાત કરીએ તો રાજકોટની રેસ્ટોરન્ટો એવી છે કે જ્યાં અડધી કલાકે લોકોને જમવા બેસવાનો વારો આવતો હોય છે અને પનીરના સ્વાદના શોખીનો હોય છે અને પનીરની સબ્જી મગાવતા હોય છે, પરંતુ રાજકોટની બે હોટલોના જે પનીરના નમૂના છે તે સબ સ્ટાન્ડર્ડ છે તે જાહેર થયા છે અને તેના જ કારણે આ તમામ જે ચાર નમૂના છે તે ફેલ થયા છે. સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે રાજકોટની હોટલોની અંદર જે સ્વાદના શોખીનો ખવા જમવા જતા હોય છે તેના આરોગ્ય સાથે ચેડા છે તે કરવામાં આવતા હોય છે. હાલ આરોગ્ય વિભાગ દ્વારા તેની સામે દંડાત્મક કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે અને સાથે જરૂર જણાશે તો કોર્ટ કાર્યવાહી સુધીની.
જી, ધન્યવાદ રહીમ, તમામ જાણકારી સાથે જોડાવા બદલ.
પરંતુ આજે હું એવી વાત કરવાનો છું કે તમે જો આ પનીર ખાવ છો ને અને આ હોટલનું ખાતા હશો તો ચેતી જજો, કારણ કે નમૂના ફેલ થયા છે. આપણી સાથે આરોગ્ય અધિકારી છે, તેમની સાથે વાત કરશું. સર, જે રીતના કોર્પોરેશન દ્વારા નમૂના લેવામાં આવતા હોય છે પનીર અને ઘી, આ નમૂના ફેલ થયા છે, શું આખી હકીકત છે? કઈ હોટલ છે અને કઈ ડેરીઓ છે ખાસ તો?
જી, ખાસ કરીને Rajkot મહાનગરપાલિકાની આરોગ્ય શાખા હેઠળની ફૂડ શાખા દ્વારા જે છે એ શ્રીરામ ડેરી અને જય બજરંગ ડેરી ફાર્મમાંથી શુદ્ધ ઘીના જે નમૂના લેવામાં આવ્યા હતા. આ ઉપરાંત જે છે ખાસ કરીને જોવા જઈએ તો પંગત રેસ્ટોરન્ટ અને પંજાબ જે પાયલ પંજાબી ફૂડ પોઈન્ટ છે ત્યાંથી પનીરના નમૂના લેવામાં આવ્યા હતા. આ ચારેય જે સેમ્પલ જે છે એનો નમૂનાનો રિઝલ્ટ જે છે આવતા આ ચારેય નમૂના જે છે સબ સ્ટાન્ડર્ડ જે છે એ સાબિત થયા છે. એમાં પણ વાત કરું તો ખાસ કરીને જોવા જઈએ તો B R value at forty degree, એટલે કે જ્યારે ઘી જે ઘી જે છે એ ઉકળે ત્યારે બીઆર વેલ્યુ જે છે એના ધારાધોરણ કરતાં ઘણી બધી ઓછી જે છે એ માલુમ પડી હતી. આ ઉપરાંત રિચર્ડ વેલ્યુ કે કહી શકાય કે રિચર્ડ વેલ્યુ જેની ઘીની ગુણવત્તા સારી કહી શકાય એની રિચર્ડ વેલ્યુ પણ ઘણી બધી વધારે જે છે એ માલુમ પડેલ હતી. આ ઉપરાંત ખાસ કરીને જોવા જઈએ તો જય બજરંગ ડેરી ફાર્મમાંથી જે શુદ્ધ ઘીનો નમૂનો લેવામાં આવ્યો હતો એમાં ખાસ કરીને ફોરેન ફેટની પણ હાજરી, એટલે કે વેજીટેબલ ઓઇલનું જે મિશ્રણ જે છે એ પણ માલુમ પડેલ હતું. આ ઉપરાંત ખાસ કરીને જોવા જઈએ તો પંગત રેસ્ટોરન્ટ અને પાયલ રેસ્ટોરન્ટમાં જે પનીરનો નમૂનો લેવામાં આવ્યો હતો એમાં પણ ખાસ કરીને જોવા જઈએ તો બીઆર વેલ્યુ એમની ઘણી બધી ઓછી જે છે એ માલુમ પડેલ હતી.
એટલે પનીરમાં જે બીઆર વેલ્યુ આવે છે હકીકતે એ શું હોય છે? ખાસ
ખાસ કરીને જોવા જઈએ તો એની અંદર જે શુદ્ધ સાત્વિક ફેટી એસિડની માત્રા ઉપરાંત રિચર્ડ વેલ્યુ જે છે એની ફેટી એસિડના કોન્સન્ટ્રેશન અને શુદ્ધતાની ચકાસણી જે છે એ થતી હોય છે. તો પીઆર વેલ્યુ અને ખાસ કરીને રિચર્ડ વેલ્યુ જે છે એ ઘી જે છે એની ગુણવત્તા નિર્ધારિત કરતા હોય છે. આ ઉપરાંત ફોરેન ફેટની હાજરી જોવા મળવી, એટલે કે ફોરેન ફેટ એટલે કે જે દૂધનું જે ફેટ છે એની સિવાયનું અન્ય ફેટ જે છે એ એડ કરવામાં આવેલું હોય છે.
એટલે દૂધમાંથી ટૂંકમાં નહીં હોય એવું કહી શકાય.
જી, દૂધમાંથી હોય પરંતુ એની અંદર ફોરેન ફેટ એટલે કે વેજીટેબલ ફેટ જે છે એડ કરવામાં આવેલો હોઈ શકે છે.
સાહેબ, ખાસ આ પ્રકારનું જો પનીર લોકો આગળ આરોગતા હોય છે તો શું તકલીફ?
જી, ખાસ કરીને આ બંને પનીર અને ખાસ કરીને ઘી જે બંનેના નમૂના જે છે ફેલ સબ સ્ટાન્ડર્ડ થયા છે એમાં જોવા જઈએ તો એની જે ફેટની વેલ્યુ છે ઘણી બધી વધારે કહી શકાય. તો મોટાભાગે પનીર જે છે એ સબ સ્ટાન્ડર્ડ આવેલું છે. પનીરમાં જોવા જઈએ તો પ્રોટીન પ્રચુર માત્રામાં આપણને જોવા મળવું હોવું જોઈએ. આ ઉપરાંત ખાસ કરીને આ પનીર જે છે એમાં ફેટની માત્રા અથવા જે એની પીઆર વેલ્યુ બીઆર વેલ્યુ જે છે એ ઘણી બધી ઓછી આપણને માલુમ પડેલ છે. તો બેઝિકલી જે ન્યુટ્રી ન્યુટ્રિશનની દ્રષ્ટિએ જોવા જઈએ તો આ પનીર જે છે જે નોર્મલ પનીર છે એની સાપેક્ષમાં ખાવા લાયક કરતાં ગુણવત્તાયુક્ત હોય નહીં એ માલુમ પડે છે.
તો જે રીતના વાત કરવામાં આવે જે પનીર અને ઘી, અત્યારે શિયાળો ચાલી રહ્યો છે, ઘરમાં ગરમા ગરમ અડદિયા બનાવતા હોય છે, પરંતુ તમે આ ઘીથી તો અડદિયા નથી બનાવતા ને, કારણ કે સાવચેતી રાખવી એ જરૂરી છે. ને ખોરાક બહાર ખાઈ છે, પનીરની સબ્જી બહુ ભાવતી હોય છે, પરંતુ ખરા અર્થમાં પનીર ખાવા લાયક છે કે નહીં એ પણ સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, gujarat first, Rajkot.